ભરૂચના હાજીખાના વિસ્તારમાં સોલાર ઇન્વર્ટરમાં ક્ષતિને લીધે ગ્રાહકને રૂપિયા ત્યાસી હજારનું વીજ બિલ આવ્યું હોવાનું તપાસમાં ખુલ્યું છે.
દક્ષિણ ગુજરાત વીજ કંપનીના સ્માર્ટ મીટર બાદ ભરૂચના હાજીખાના બજારમાં રહેતા ગ્રાહકનું અચાનક ત્યાસી હજાર રૂપિયાનું વીજ બિલ આવ્યું હોવાનો કેસ સામે આવ્યો હતો. બિલની રકમ જોઈને ગ્રાહક સહિત પરિવાર ચોંકી ઉઠ્યો હતો. ગ્રાહકની અરજી બાદ વીજ કંપનીએ તપાસ હાથ ધરી હતી. તપાસમાં ખુલાસો થયો કે ગ્રાહકના ઘરે લગાવેલી સોલાર સિસ્ટમના ઇન્વર્ટરમાં ખામી થઈ જતા વીજળીનું ઉત્પાદન બંધ થઈ ગયું હતું. પરિણામે જે યુનિટ સોલાર સિસ્ટમમાંથી મળવા જોઈએ તે મળ્યા નહીં અને સમગ્ર વીજ વપરાશ સીધો કંપનીના ગ્રીડ પરથી ગણવામાં આવ્યો. વીજ કંપનીએ તપાસ પૂર્ણ કરી બાદમાં બિલમાં સુધારો કર્યો છે. સુધારેલા હિસાબ મુજબ ગ્રાહકને હવે રૂપિયા અઠ્યાવીસ હજાર બિલ ભરવાનું રહેશે. વીજ કંપનીના અધિકારીઓ દ્વારા સ્માર્ટ મીટરમાં કોઈ ખામી ન હોવાનો દાવો કરવામાં આવ્યો છે.
Channel Narmada માધ્યમથી જે મારો વિડીયો પ્રસારિત થયો હતો કે જીબીના સ્માર્ટ મીટરના લીધે મારું ત્યાંસી હજાર જે લાઇટ બિલ આવેલું હતું એનો ઉકેલ આવી ગયો છે. એનાથી જીબીના જે જીબીના જે કર્મચારી છે તે મારા આવી આવેલા ને સ્થળ ચેકિંગ કર્યું. સ્થળ ચેકિંગમાં જોવામાં આવ્યું કે મારો સોલર છે, સોલરનું ઇન્વર્ટર ચાલતું નહોતું. તેના લીધે જે પાંચ મહિનાથી મારું બિલ બી આવતું નહોતું. એનાથી જે ચેક કરવામાં આવ્યું છે કે મારું બિલ અત્યાર સુધીમાં જે રિવર્સ કરીને કરવામાં આવ્યું એક ત્રેવીસ હજાર એકસો પંચ્યાસી રૂપિયા કરવામાં આવ્યું છે. જેથી જીબીનું જે સ્માર્ટ મીટર હતું એનો કોઈ વાંક નથી અને સ્માર્ટ મીટર બધું કમ્પ્લીટ ચાલે છે.
આજ રોજ અમો દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના અધિકારીઓ તથા એજન્સીના અધિકારીઓ દ્વારા સ્થળની મુલાકાત લઈ ગ્રાહકનો સંપર્ક કરવામાં આવેલ અને આ બાબતે આપને ખાસ જણાવવાનું કે તારીખ પચીસ ત્રણ પચીસના રોજ ગ્રાહકને ત્યાં સોલારના માટેનું સ્માર્ટ મીટરનું કનેક્શન લગાવવામાં આવેલ છે, જે આજ રોજ બી એક્ટિવ છે. અને એમાં વધુ ઝીણવટભરી તપાસ કરતા ગ્રાહકને ત્યાં જે સોલારનું ઇન્વર્ટર લાગેલું છે એ ખામીયુક્ત છે, જેના લીધે સોલાર યુનિટ જનરેશન થયા નથી, મીટરમાં નોંધાયા નથી. ફક્ત આ કારણથી ગ્રાહકનું વીજ બિલ વધારે આવેલ છે, જેની સમજણ આજ રોજ ગ્રાહકને આપેલ છે, જે હમણાં સ્વીકારેલ છે. આમ સ્માર્ટ મીટરમાં કોઈપણ જાતની ખામી નથી અને સ્માર્ટ મીટરને લીધે જે વધારે બિલ આવે છે એમાં કોઈ તથ્ય નથી.